પચીસમી જાન્યુઆરીએ રબારી સમાજના બંધારણને લઈ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે રબારી સમાજના મોભી અને પૂર્વ ધારાસભ્ય પીઠ આગેવાન ગોવાભાઈ દેસાઈનું એક નિવેદન ચોતરફ ચર્ચાઈ રહ્યું છે, સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. ત્યારે સાંભળીએ તેમને અને પછી જાણીએ શું કહે છે લોકો.
ઘણી વખત અત્યારે તમે આખા પરગણા ફરશો તો હો દીકરીઓ બેઠી છે પાંચ પાંચ સાત સાત વર્ષથી, એમનું પટતું જ નથી. બે ધનોડા તોડીને બેઠા જવામાં આવે અને ત્રીજો તીસરા તમે કોઈ જાતા નથી. એક આધાને કે પટાવા કોઈ ગોમ ન હોય થોડી આડો આડો કે સોમ બેટો વટાતા. અરે પણ એમાં સમાજનું ખોટું થાય છે, દીકરી દીકરાનું ખોટું થાય છે, તસ્કરી કરે છે. આપણે બેહવા ગયા છે, એને આશ્વાસન આલવા ગયા છે, એને જે દુઃખ આવ્યું છે તો એને આપણે જઈને આશ્વાસન આલે એના માટે આપણે બેહવા જશે. તો એ પણ થોડો મહત્વનો મલાજો સચવાય એવું આપણે સૌ થોડુંક મનમાં રાખીએ. ઘડી ઘડી દસ મિનિટ આપણે સોના મોના બેસીને કે હેરથી વાત કરો તો કોઈ ફેર પડતો નથી. દસ મિનિટ બેહવાનું છે. કોકને નાની જગ્યા હોય, આપણે ભીડમ ભીડ બેઠા હું ઘણી વાર જોઉં છું, કોક આવે તો પેલાને બેહારો છે, પેલો ઘણી લાચા થાય. આપણે દસ મિનિટમાં ઉઠી જવાનું, રામ રામ કહીને. આપણને લાગે કે હવે ભાઈ પેલા આવે છે જગ્યા નથી તો આપણે વહેલા એટલે હેડો ભાઈ આ હેડ્યા. તમને આપણા છોકરાને એક દીકરી સારી હોશિયારો મિલશું તો એ ચોક્કસ આગળ આવશે, પણ આપણા પોતાને જોવું પડશે. ત્યારે કોલેજમાં આપણા દીકરાઓ જાય છે એમાં એસી ટકા તો જાતા જ નહીં, ફરી પાછા આવે છે. તમે એમ કહો છોકરો તે ગયો કોલેજ ભણવા ગયો, તે ગયો નથી, ટપા મારીને પાછો આવે છે. એને પૂછો કે તું જો તો કોલેજમાં, કોલેજની અંદર હવે ઠા પડ્યો છે, મને ખબર નથી આટલા દાડા હવે ઠા પડ્યો કે આ તો પચીસ ટકા જ હાજર રહે છે, બાકી તો આવતા જ નથી, ખાલી ટપ જ મારે છે. એટલે એ પણ આપણે કાળજી રાખવી, આપણા પરિવારના, આપણા દીકરી દીકરાની દરેક ક્ષેત્રે આપણે રાખવી, આપણી જવાબદારી ને આપણી ફરજ છે. તો એ પણ થોડું કરજો. બીજું બધું તો આધુનિક યુગ છે એટલે થોડું થોડું તો રહેવાનું. કોઈ હાવ આપણે કરે હાવ દીકરી અને બૈરીને ઘરમાં બેહારી મેળ નહીં પડે, એ એને થોડી છૂટછાટ રાખવી પડશે, પણ સમયના મર્યાદામાં સમયના મર્યાદામાં છૂટછાટ લઈ કરશું તો બધાની બધી મુઠ્ઠી રહેશે. એટલે એ રીતે બધાએ કાર્ય કરજો એવી વિનંતી છે. દીકરાઓને બધાને બહાર ભણાવવામાં, નોકરીમાં, ધંધે પણ લગાડજો. આપણે હવે વી વીઘા છે, ઘણો કમાશે, હવે હિંમત રાખજો. છોરી કમાણી થાય તો સારું છે, પણ એના કરતા બહાર જાય તો એનું ભવિષ્ય સુધરશે. એટલે થોડોક બહાર ધંધા પણ મૂકજો તો એને બધું જોવા મળશે જુદું જુદું કે ધંધા કયો છે, શું છે, એમાંથી કંઈક શીખશે. એટલે ધંધા માટે પણ બહાર મોકલજો. અને દરેક ક્ષેત્રે શિક્ષણમાં ખાસ કરીને વધુમાં વધુ શિક્ષણ પર ભાર મૂકજો તો આ થોડી ઘણી સમસ્યાઓ છે બધી દૂર થઈ જશે ઓટોમેટિક. એને ભાષણ સાંભળવાની જરૂર નહીં પડે, કારણ કે રોજ દુનિયા જોતો હશે શું ચાલે છે શું એને ખબર છે, એને ભાષણની જરૂર નથી. એટલે પૂરેપૂરું શિક્ષણ આપણા પરિવારમાં મળે એ પૂરા પ્રયત્ન કરજો. બીજી સમાજો પણ આપણામાંથી પ્રેરણા લે, બીજી સમાજોને પણ સાથે રાખવી પડશે.
દરેક ક્ષેત્રે આપણે બધા જ હળી મળીને રહે એ જાતનું વાતાવરણ રાખજો, સૌની વિનંતી છે.
તેઓએ સર્વ સમાજને સાથે લઈ અને સંકલન થકી સમાજનું ઉત્થાન કરવાની વાત કરી. જ્યારે વર્તમાન સમયમાં માત્ર અહંકારના કારણે પરિવારો તૂટી રહ્યા છે, ત્યારે તેમણે આપેલી શીખ સરાહનીય મનાય છે. શિક્ષણના નામે નવી પેઢી સ્વચ્છંદી ન બને તે માટે નવી પેઢીને સંસ્કાર સહ શિક્ષણ આપવાની તેમણે કરેલી વાત રબારી સમાજ સહિત અન્ય સમાજોમાં સરાહનીય બની રહી છે અને તે અનુકરણીય છે. ત્યારે આવા તટસ્થ સમાચાર સમીક્ષા જાણવા માટે વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને જુઓ અન્ય વિડીયો.